તમારા માટે હું ફરીથી નવો વિડીયો લઈને આવ્યો છું મિત્રો. ચાલો બતાડું બુંદીના લાડવા. મહારાજ બનાવજો.
જો આવી રીતે બુંદીઓ પાડવાની બુંદીના લાડવા માટે.
બુંદી પાડતી વખતે ગેસ નીચે વધારે રાખવાનો. જુઓ મહારાજ કરે છે એ ટાઈપની, મહારાજ જેમ ઝારાથી હલાયા રાખે છે એ ટાઈપનું હલાયા રાખવાનું. જો આ ટાઈપની બુંદી રેડી થઈ જાય એટલે આપણે એને નિતારી અને એક પાત્રની અંદર મહારાજ મૂકે છે એવી રીતે મૂકી દેવાની.
જો મહારાજ ચાસણી રેડી કરી રહ્યા છે.
મારા લિસ્ટ મુજબ પાણીની અંદર ખાંડ નાખી અને મૂકી. જુઓ ચાસણી રેડી થઈ જાય એટલે ચાસણી અંદર જ બુંદી જે આપણે રેડી કરી હતી એ નાખી દેવાની. બુંદી નાખ્યા પછી મહારાજ હલાવે છે એ પ્રમાણે ઝારાથી હલાવી મિક્સ કરો.
કેજી બેસન, 1 કેજી બેસન કે સામને 1 કેજી સક્રી.
રેડી થાય એટલે કાજુ અને દ્રાક્ષ પણ નાખી દેવાના. જુઓ ચાસણી મિક્સ થઈ ગઈ છે. જુઓ મિત્રો, સરસ બની છે. તમે પણ ઘરે બનાવજો મિત્રો. બુંદી ઠંડી પડે એટલે લાડવા આવી રીતે રેડી કરવાના મિત્રો. લાઈક.